બોલ, એ બોલી બોલી.
ગરમ પાણી પોતાને ગરમ કર્યું તો તો પાણી ગરમ જ કરવું પડે, ઠંડુ પાણી તો ન હાલે.
પાણી હોય ગરમ કર્યું હતું. એવું હોય.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે અને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે પડા બાજુ આવતા રહ્યા છીએ અને આજે આપણે વરસાદ તો આવે જ છે, અત્યારે રહી ગયો છે, હજુ અત્યારે છાંટા રહ્યા છે. અને આમ ગણો ને તો આ અષાઢ મહિનો, અષાઢ મહિનાથી હાવ આવું ઢગ જ વાતાવરણ રહેશે. ઘડીક સવારમાં એક થોડીક વાર તડકો નીકળ્યો હતો અને પાછું આવું ને આવું વાતાવરણ થઈ ગયું છે. અને કાલે તો દસ અગિયાર વાગ્યાનો તે ઠેઠ સાંજ સુધીને એક જ ધારો એમનો વરસાદ આવતો હતો. હવે આજે થાય એમ ખરું, એક હરોળ તો ધીમે ધીમે છાંટે આવી જ ગયું છે, પછી આગળ થાય એમ ખરું વરસાદ આવે કે ન આવે. ત્યારે થોડો થોડો પવન નીકળ્યો છે ને વાદળા અને આવું જ કાંક વાતાવરણ રહેશે. તો વાડીમાં થોડી ઘણી નીણ હવે લીલકાવા મળી છે, કાંક મકાઈ ને ઝાર ને એવું બધું. પણ તડકો ન નીકળે, નકરો વરસાદ ને વરસાદ આવ્યા રાખે ને તો બળી જવાની હોતન બીક લાગે. હવે કેમ થાય કોને ખબર, હજુ વાવી છે ને આવડી આવડી થઈ છે. જો આ બાજુ તો લાગઠ કેવી દેખાવા મળી છે. તડકો નીકળે તો બધાય મોલાતને એમ કહેવાય કે સારું કહેવાય, માંડવીને ને કપાસને ને બધાને કાંક હાથી બાથી ફરે, થોડું ખડ હોય એ નિંદામણે તો કાંક ઓછું થાય. પણ આ તો હજુ બધું એમનેમ જ છે. આપણે હજુ હરખું એક વાર હાથી હરખું નહીં થાય. આમ એક વાર હાલી ગયું છે પણ એ તો એમનેમ ખાલી ઢળડા થયા હોય એને ઘોડે. આમ હરખું તો હાથી આપણે એક ખેતરે નહીં થાયલું. તો કાંક નિંદામણ ને એવું ઓછું થોડું ઘણું ઓછું થાય તો તડકો નીકળે તો આમે મોલાત નહીં સારું. પણ આ તો એક જ સારું આમનો વરસાદ અમારો તો આવ્યા જ કરે છે. અને આ બાજુ જો ખડ સોંપ્યું હતું ને એ કેવડું મોટું થઈ ગયું. આ ખડને તો સારું ચોમાસામાં આ બહુ વધશે અને થઈ જાય. અત્યારે જેને આવું ખડ વાવવું હોય ને એ અત્યારે જ વાવી દેવાય, કેમ કે જો અમે આ વાવ્યું હતું ને લાગઠ બધું થઈ જ ગયું છે અને એવડું મોટું પણ થઈ ગયું છે. તો આ બાજુ જો ખડ ને એવું બધું વઢાઈ ગયું છે ને એટલે ઝાડવા આપણે ચોખ્ખા થઈ ગયા છે. કેમ કે આ વાટિયું ખડ છે ને એ વાટવી હતી કે ઝાડવા ચોખ્ખા કાંક દેખાય, નકર તો આમ બધું ખડમાં ને એમાં કાંઈ એમ થાય કે ઝાડવા વાવેલા જ નથી એવું લાગે. આ બાજુ જો આપણે જાંબુડા વાવ્યા હતા ને જાંબુડા થઈ ગયા છે. અને આગળ આંબો તો બળી જાય છે, આંબાને થોડુંક વધારે પાણી લાગતું હશે, આંબો જો નથી થતો, આંબો બળી જાય છે. અને આ બાજુ આ તો હરખો છે જ છે. અને આમ આડો પડી ગયો તો પણ ટેક આવ્યો છે, બાંધી દીધો છે. આંબો એક અહીંયા થોડો ઘણો દેખાય છે, થઈ જાય તો થઈ જાય. આ બાજુ જો એક આંબો દેખાય છે ને નાળિયેરીમાં તો હવે કાંઈ ઘટે નહીં, નાળિયેરી તો થઈ જ જશે એવું લાગે છે. પણ આમ થડ બંધાતું ન હોય ને એવું લાગે છે, આમ પાંદડા પાંદડા જ દેખાય છે કે ધીમે ધીમે મોટી થાય તીકડ થતી છે. જો ઘણા પાંદડા થઈ ગયા છે. અને આ બાજુ પણ જાંબુડો ને એવું થઈ ગયું છે. જાંબુડા તો આપણે જેટલા વાવ્યા ને એટલા બધા જાંબુડા થઈ ગયા છે. ને હવે થોડું ઘણું બે બાજુથી ખડ ને એવું બધું લેવા આવવા માંડ્યું ને એટલે ઝાડવા આમ થોડા ઘણા ચોખ્ખા થઈ ગયા છે. અને આપણે ચોમાસું હોય એટલે ઢોરમાળમાં થોડુંક કિસકાણ ને એવું બધું થોડુંક વધારે જોવા મળે, એટલે અમારે પણ ફરજાઈની કાંક હાલત થોડી ઘણી એવી જ છે. જો અહીં ટીપા પડે છે, પતરાના નેવા સુહે છે ને એટલે એમાં જો અહીં થોડો ઘણો ગારો થઈ જાય. ઓલી બાજુના ભાગમાં સારું છે, એ તો આપણે પહેલાંનો ફરજો છે ને એટલે. અને આ પછી ઓણ કર્યો હતો ને અને અહીંયા થોડોક વધારે જમીનનો આયા તો જે વાવેતર હતું એટલે થોડોક ગારો ને એવું બધું થોડુંક વધારે થાય, એટલે થોડુંક વધારે કિસકાણ થાય.
તો હવે છે ને આપણે બપોરાનું મસ્ત મજાનું કમ્પ્લીટ થઈ ગયું છે ને આપણે થાળીમાં તો બધું આવવા જ મળ્યું, જે જે બન્યું હોય ને. શું શું બન્યું?
બન્યું છે ઘણું, પણ તમારી થાળીમાંથી એક જ વસ્તુ આવે છે, બધું નથી આવતું.
એવું છે?
જો છાશ વાળું ભીંડાનું શાક છે, હે છે ને ભીંડાનું શાક, અને આ છે ડુંગળી ને બટેકાનું, જે આપણા ઘરે પહેલી વાર બન્યું છે. ડુંગળી
પહેલી વાર ન બન્યું, ઘણી વાર બન્યું જ હોય, પણ તે પહેલી વાર ભાળ્યું આજ.
ડુંગળી બટેકાનું શાક તમે તો તમે કેમ ન માંગ્યું? તમે કેમ ભીંડાનું માંગ્યું?
મને ડુંગળી બટેકાનું થોડુંક ઓછું ફાવે ને બટેકાનું નકરા બટેકાનું એટલે આમ ઓછું ફાવે. રીંગણા બટેકા ને ટમેટા ને એવું બધું મિક્સમાં હોય ને તો મજા આવે.
હા,
એટલે મેં કીધા ભીંડાનું જ આપી દે.
એટલે તમને ભીંડાનું શાક આપ્યું. અને રોટલામાં તે આપણે ઘઉંના ને બાજરાના બે રોટલા છે. બાજરાના ગરમા ગરમ છે, હજુ બનાવ્યા છે ને. આપણે હબ હબ બપોરા કરવા બેસી ગયા છે, નકર હમણાં વરસાદ આવી જશે. ભૂખ લાગે ને વરસાદની એટલે.
તો બા ને બધા જો બે ગયા. બા તમારે બાકી
હજી રોટલા બનાવી રહ્યા.
બનાવી જ રહ્યા છે અહીંયા.
બાને ખાવાનું, તમારે લસણ ખાવાનું, બાને શીંગું ખાવાનું, બાને શીંગું ખાવાનું, બાને ઠામડામાં જાય શીંગું દેવાની.
કેટલી ભાતનું શાક?
ઈ કોરું મરું, ઈ ભીંડાનું કોરું મરું, ત્રણ જાતનું શાક છે. તો આપણે શિવાની બેન બપોરા કરીને હુઈ ગયા તા અને જાગી પણ ગયા છે નહીં શિવાની? જાગીને હવે જો રમવાનું ચાલુ કરી દીધું છે. કેટલાય રમકડા છે ને એને ન રમે ને શિવાની એ નવું જ રમકડું બનાવ્યું છે. કેવું જો પોટીમાં છે ને બાંધી દીધું છે આ, એટલે આ ટાયર છે ને આમ ફેર હવે કા પવન આવે તોય આમ રાખે તોય ફરે, નકર આમ દેડ આવે. કેમ રમવાનું શિવાની? એમ હા, શિવાની આજ તો વેલા વેલા હુઈ ગઈ હતી. મેં બપોરા કર્યા ને એને પેલા ની શિવાની હુઈ ગઈ હતી. આ જો મને મારે છે જો, અને અત્યારે હવે પાછી જાગી છે. આજ તો થોડા ઘણા છાંટા આવ્યા છે. આજ વરસાદ આવ્યો નથી એટલો બધો, આમ ખાલી થોડા ઘણા છાંટા આવ્યા હતા. પછી કીધું બપોર પછી આવે કે ન આવે, પણ અત્યારે પવન નીકળી ગયો છે એટલે લાગતું નથી કે વરસાદ આવશે. અને હવે આપણે રોંઢામાં બધાને ખાવા માટે બનાવવો છે રવાનો શીરો. એટલે ગરમ પાણી મેં મૂકી દીધું છે. ગરમ પાણી પહેલાં કરવું પડે, આપણે ખાંડવાળું પાણી નથી કરતા, ખાંડ તો આપણે ઉપરથી જ નાખી દેવી. અને અમુક પાણીમાં હોતાને ખાંડ નાખી દેતા હોય, એટલે એમ આમ છે ને બહુ ખબર ન પડે કે કેટલું આમ ખાંડ નાખવી એમ. એટલે ઓલું ઉપરથી ખાંડ નાખ્યું ને તો એ જે ચૂલે હોય કાં નાખી દેવી, એટલે ખાંડ તો ઓલી થઈ જ જવાની છે. તો વંશભાઈને શું હાલે છે અત્યારે? વંશભાઈને લેસન કરવાનું હાલતું હોય એવું લાગે છે.
બાપુ એક અબજમાં કેટલા મીંડા આવે બોલો?
પાકું કરવાનું હાલે છે. મને નથી ખબર કેટલા આવે.
કહું?
કેટલા કદમ?
નવ.
એક અબજમાં નવ મીંડા આવે.
જોઈ લો,
હવે એ દેખાડીને બતાવશે મને વંશ.
આ એક એક અબજ, બે કા બે, બે દુ ચાર, બે ત્રી છ, સાત આઠ નવ.
હમ નવ. તાર કાકાને પૂછતો કેટલા આવે. તાર કાકાને ખબર છે કે નહીં? જોઉં.
એમ કાકા, એક અબજમાં કેટલા મીંડા આવે?
એક અબજમાં નવ મીંડા આવે.
હા.
ઈ આ તારો વંશ બોલ્યો તો.
લે બોલ્યો તો હું સાંભળ્યો નતો, મને થોડી ખબર કેટલા આવે.
તો તમને એમને ખબર છે એમને?
મને ફાઇનલી નથી ખબર. મેં આંધળો કે તીર માર્યું તો હાથું પડી ગયું, તો મને કે તું સાંભળી ગયો.
મને એમ છે કે તમે આ વંશ બોલો ને નવ એમ, એટલે તમે સાંભળી ગયા છો.
હું સાંભળ્યો નતો, મેં એમ નામ કીધું, અટકાળ કીધું, મેં અંદાજે મેં કીધું નવ મીટર તો આવતા નહીં. તો આપણે રવાનો શીરો તો બનાવવાનો છે એ તો મને ખબર છે, પણ આ દૂધની પવાલી કેમ ચૂલે ચડાવી હારો હાર?
દૂધ મેં ગરમ થવા મૂક્યું છે. દૂધ ગરમ થઈ જાય ને પછી આપણે દૂધ પોતાના રવાના શીરામાં એડ કરવાનું છે.
છે રવાના શીરામાં દૂધ હોય ત્યાં નાખવાનું એટલે બહુ મસ્તી ન થાય એમ.
તો સત્યનારાયણ ભગવાનની કેવી પ્રસાદી હોય એની જેવો બનાવવાનો.
હા, તો દૂધને થોડુંક આમ માવા જેવું કરવું પડે ને આમ બાળે
ના ના, ખાલી ગરમ કરવાનું હોય, ઠંડુ ન નાખવાનું હોય, ખાલી ગરમ કરવાનું હોય.
એવું હોય.
અને હું ઘીમાં હવે રવો શેકવા મળી તો આમ થોડોક શેકાઈ જાય, કાચો ન રહે, પછી આપણે દૂધ ને પાણી ને એવું બધું એડ કરશું.
તો આપણે રવાનો શીરો બનાવવાનો એટલે મેન વાત એમાં શું હોય, સમસમાટી બોલાવવાની. કા બોલાવો બોલાવો સમસમાટી.
તો શેકાઈ જ ગયો છે, બોલે દઉં ને.
હા બોલ, એ બોલી બોલી.
ગરમ પાણી પોતાને ગરમ કર્યું તો તો પાણીને ગરમ જ કરવું પડે, ઠંડુ પાણી તો ન હાલે.
પાણી હોય ને ગરમ કર્યું હતું એવું હોય. તો હવે સરસ મજાનો આપણો શીરો બનવાની થઈ થોડીક વાર છે, પણ હમણાં કમ્પ્લીટ થઈ જાય. દૂધ બૂધ થોડુંક બળી જાય પછી
હજી તો પેલા પાણી નાખ્યું છે, થોડુંક પાણી ઓલું થઈ જાય ને પછી આપણે દૂધ નાખશું, પછી નાખશું ખાંડ.
પછી ગલ પણ આમ કેમ સત્યનારાયણ ભગવાનનો રવો બનતો હોય ને એ ટાઈપ જ બનાવજો, એવો જ બનાવજો, એ ટાઈપ નહીં. તો હવે છે ને મિત્રો આપણે રવો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે, પણ હવે ખાલી ખાવાનો જ બાકી છે. હમણાં તો બસ કેરનો ઉતાવળો થતો હતો કે જો આ તાહળી અહીંયા જ મૂકી સમજો, આ તાહળી લઈને રખડ્યા રખડ કેર નો કે છે કે મારે આમ માં જ રવો ખાવો છે, પણ અત્યારે તો આમ સાયકલ રમવા ગયું.
લેતા હોય ઘડીક વારમાં એને એમ કે વાર હશે. મેં દૂધ નાખ્યું ને એટલે મને એમ કીધું કે રિંકુ કઈ કે આ દૂધ બળે પછી ને, મેં કીધું હા પછી, તો એ વયો ગયો.
<laughs>
અને શેરો આપણે આવો કાંક દેખાય છે,
બન્યો જ છે સારો, દેખાય છે સારો,
ચીકણો નથી રહ્યો. જો હજુ ઘી આવવા મળ્યું ને ઉપર, જો લાગે છે તમને?
ચીકણો નથી ને. હમ
હજી ખાઈ પછી ખબર પડે.
દેખાય, દેખાવમાં તો સારો છે, પણ સ્વાદમાં કેવો હોય.
જો તો
હે વાસ બની ગયો, આવી જા આવી જા.
શિવાન એને ખબર જ હોય એટલે જ આવતો રહ્યો છે આ બાજુ.
આપણા તાહળી હંકરી દી જોજો હમણાં ગોતાઈ
હમણાં ગોચી આવી ગયો.
હાલો,
હે કઈ તા સાંભળે આ વાત કામ પણ આપી
મારે તાળી ક્યાં ગઈ?
તો સાયલામાં લઈ લે ને
દીધો છે
સાચમ નો ભાવે અમને
તો કેમાં ભાવે?
તો તમને કેમ આ ભાવે?
તાળી.
સાંભળી કોત રસોડામાં જોવા જો.
આ વાટકમ જાય સમસીને બધું તૈયાર.
હા, સાલ્યમ ખાઈ લે તો શું વાંધો તને?
આ
એમાં એમાં ન ખવાય સાલ્યમાં કે તાહળીમાં જ ખવાય?
બીજી વાર તારી ખામી હાટું.
હા,
હા, આ સાઈડ તો સમસીને બધું તૈયાર કરીને રાખ્યું તો આમાં નો ખવાય તો
ના ના,
એમાં શું કાંઈ અલગ સ્વાદ આવે?
તો તાળી મૂકી હતી ક્યાં?
ક્યાં મૂકી ખબર તને?
ભૂલાઈ ગયું. હે, ક્યાં મૂકી હતી?
મને ખબર.
તે ગોય તો
ગોતે પાર.
ગોત્યા પાય
ત્યાં સુધી છેરો નહીં મળે કે તો
ખાવાથી ખાવાનો નથી ને કે નથી ખાવાનો?
નહીં,
ખાવાનો
હાલો વંશભાઈ નથી ખાવાનો, આપણને સાલ્યમાં પીરસી દો.
હાલો સમસીને રવાનો છે મળો.
પાણી કળશો ભરતો હોય, તાર ન ખાવો હોય કાંઈ નહીં. સમજો,
આ છે બીજી ગોતી ના આવ્યો, બીજી તાળી ગોતી ના આવ્યો. આ હવે હવે ઈ લેતો ઈ તાળી લેતો ને બીજી લેતો એ શિવાની હાટું ઠારી.
પાણી કળશો ભરતો હોય.
બે ભાઈ બહેન ની તાહળી છે નનકી નનકી.
ટેન ટેન. આ કોની તાહળ છે?
મારી.
તારી છે કે
લાવો એને એમાં દઈ દો.
નાનો હતો ને તેરે.
વિહારની? એવું છે?
હા,
નાનો હતો ને તેરી આમાં ખાતો હતો, એટલે હવે એને પાછી આ તાહળીની યાદ આવી ગઈ, એટલે હવે પાછું એમ હાલ.
બસ.
બસ બે ત્રણ તાહળી ખાઈ જાય એવું.
તો આજે તો પવનને ખરાડ હતી ને એટલે ફરજામાં થોડું ઘણું સારું થવા મળ્યું છે. થોડુંક ખરાડ દે ને તો આમ વાટી જાય ને હુકાઈ જાય ને કોરું પડી જાય તો કાંઈક સારું થઈ જાય. અને ઢોર માટે આપણે નીણ પણ આવી ગઈ છે. અત્યારે નહીં નાખવાની, સાંજે નાખવાની ને સવારમાં. દૂધણી ભેંસને તો સવારમાં વહેલા નાખવાની હોય, પછી તે દોવા દે. જ્યારે ભૂખી હોય ને તો દોવાય ન દે, ઊભી ન થાય. બેઠી હોય ને પછી દોવાનું ટાણું થઈ જાય તો એ ઊભી ન થાય, બેઠી ને બેઠી રહે. અને જો આમ ઊભી કરો ને તો પછી દોવા ટાણે ઊભી ન રહે, પછી તે ઠેકડા મારવાનું ને એવું બધું ચાલુ કરે. અને આપણે હવે વાળું પાણીનું તો આમ કહેવાય કે રોંઢાકનો રવાનો શીરો ને એવું તો કરીને ખાઈ લીધું હતું. હવે થોડું જાજુ શાક રોટલી ને એવું તો આપણે બનાવવાનું જ હોય, તો બસ હવે એની તૈયારી કરશું. તો આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.